મા દશાની મૂર્તિની સ્થાપના કરીને માતાજીના વ્રતની પૂજા અર્ચના કરીને ભક્તિભાવના છલકાવતા હોય છે જ્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ મનન પાર્ક ખાતે વર્ષો જૂનું દશામાનું મંદિર આવેલું છે આ દશામાના મઢ ખાતે દશામાના વ્રતમાં દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે જે એક અદ્ભુત ચમત્કાર જોવા મળે છે દશામાની સાંજળીની ડાબી આંખમાંથી ઘીની ધારા વહે છે અને આરતીના સમયે સીતા માતાના હાથમાંથી કંકુ જળતો હોય છે જ્યાં અદભુત ચમત્કારના દર્શન કરવા માટે ભક્તોનો ઘોડાપુર ઉમટી પડતો હોય છે અને આ અદ્ભુત ચમત્કારના દર્શન કરીને માઈ ભક્તો પોતાનાને નસીબદાર માની રહ્યા છે જે વાત કરીએ શેરમાં રહેતા એક મહિલા તબીબ પણ આ દશામણમાં મઢે અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે મુંબઈ સ્થિત પોતાના પતિ રાજને દર્શન કરવા માટે મુંબઈ થી બોલાવ્યા હતા અને ટ્રેન ટિકિટ પણ કન્ફર્મ થતા અને માતાજીના ચમત્કારના દર્શન કરવાનો મોકો મળ્યો તેઓ તેને ચમત્કાર ગણાવ્યો હતો અને હવેથી દર વર્ષે દર્શન કરવા આવશે તેમ જણાવ્યું હતું કેટલા વખતથી આ મંદિર છે અહીં આગળ અને શું સેવા ચાલીય છે આ મંદિર 40 વર્ષથી છે મનન પાર્ક સોસાયટી દશામણમડ અને પહેલાં માનું નાનું કાચું મંદિર હતું હવે આ ત્રીસ વર્ષથી નવું મંદિર બન્યું છે અને મા ચાલીસ વર્ષનું ઘીનું પરચું છે અને આ જે અંદર ઘીની ધારા વહે છે એ કેટલા વર્ષથી આવું મારું પરચું આવે

વર્ષથી જો જૂનો પરચો છે માતાજીને ત્રીસથી પાંત્રીસ વરસ થઈ ગયા છે માતાજીને અહીંયા અહીંયા દિવસ આના દિવસે માતાજી જ્યારે સાંધણી લાવે છે દર વર્ષે નવી નવી સાંધણી લાવે છે ત્યારે માતાજી સ્થાપના કરે છે સ્થાપના કર્યા બાદ પછી માતાજીને જે ઊંટી સાંધળી છે એમને ડાબી આંખોમાંથી ઘીની ધારા વહે છે એ દસ દિવસ માટે પચાસથી સિત્તેર કિલો જેવું ઘી પડે છે એનો અખંડ દિવસ માતાજીના મંદિરમાં કાયમના માટે થાય છે એમનો દિવસ

કહ્યું છે કે તમે આ જગ્યાએ જાઓ અહીંયા માતાજીની મૂર્તિ છે તમે ખોદીને કાઢો ત્યાર પછી અહીંયા માતાજીની સ્થાપના કરવામાં આવી છે ભક્તો નું ઘોડાપુર તો બહુ જ છે દૂર દૂર થી રાત્રે બાર વાગ્યા સુધી ઘોડાપુર છે માતાજી માતાજીના વિસર્જન દસ દિવસ સેવા કરે છે માતાજી ત્યાર પછી એમને વિસર્જન મહીસાગર કરી દઈએ છીએ બિપિનભાઈ છોટુભાઈ ચોખા હું નવસારી જિલ્લાનો રહેવાસી